ભાવનગર માંગ પોલીસ સ્ટેશન વેપારીઓ કર્મચારીઓની બનેલ the super cops team દ્વારા ઉત્તરાયણના તહેવાર નિમિત્તે ભાવનગર શહેર માંગ બહારગામથી મજૂરી અર્થે આવેલા અલગ અલગ વિસ્તારમાં મધ્યમવર્ગીય પરિવારોના મહિલાઓ, યુવતીઓ, વડીલો, વૃદ્ધા, બાળકોને ઉત્તરાયણના પર્વ નિમિત્તે શેરડી, લાડુ તેમજ પતંગનું વિતરણ કરેલ. The super cops ટીમના પોલીસ જવાન અશોકભાઈ મકવાણા સહિત ટીમના સભ્યો જોડાયેલ હતા. આ પરિવારોના અને બાળકોના હસતા ચહેરાઓ આ ટીમ ગ્રુપના સભ્યોને પ્રેરણા મળી રહી છે નું પોલીસ જવાન અશોકભાઈએ જણાવેલ. તેમજ the super cops team દ્વારા આ વખતથી એક નવું સુંદર આયોજન કરાયું, જેમાં 7 અલગ અલગ જરૂરિયાતમંદ પરિવારના લોકોને રાશન કીટ તેમજ એક વિકલાંગ વ્યક્તિ, માનસિક અસ્થિરના પુરુષને સાચવતી યુવતીને તેમજ એક શારીરિક અશક્ત બાળક, જેમાં બાળકને એક બાજુના ફેફસા નથી તેને તેમજ વૃદ્ધા અને અસહાય દાદા, વૃદ્ધા, માનસિક અસ્થિર બાળકી અને એકલા રહી લારી ચલાવતા વૃદ્ધ તેમજ બે ખૂબ જ અસહાય પરિવાર એમ કુલ 7 મધ્યમવર્ગીય પરિવારને રાશન કીટ વિતરણ કરાયું. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ, તળાજા.